નમસ્કાર, પ્રવાસ ડાયરીમાં તમારું સ્વાગત છે. હું કમલેશ. આજે આપણે એવા માલધારીની વાત કરશું જે હરેક કીટલી ઉપર જોવા મળે છે, જે મારા જ ગામના વતની છે, એ કાળુભાઈ રબારી. તો એમને મળીએ.
નમસ્કાર કમલેશભાઈ. મારું ગામ મૂળ વડગામ, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર. હું માલધારી રબારી સમાજ અને આ વડગામનો રહેવાસી અને ગાયમાં ગાયું ચારું.
બરાબર. સૌ પ્રથમ તો આ જે ફોટો છે એ તમારો ફોટો કોને પાડ્યો હતો એ મારે જાણવું.
મારો ફોટોમાં તો આ ઓલા ભૂરિયા એમપી માણા આવે છે એમને પાડ્યો છે, ભાઈ દિનેશભાઈ સેધવ, એમને પાડ્યો છે. મુખ્ય ફોટો મૂકનારા તા ધાંગધ્રા એટલે રાજકોટ ખેટલા દાદાની હોટલેથી ચાલુ થયો.
બરાબર. સૌ પ્રથમ આ જે ફોટો છે એ તમે કઈ હોટલે, તમારો જ ફોટો તમે કઈ હોટલે જોયો ત્યારે તમને કઈ શું અનુભવ થયો?
ખેટલા દાદા રાજકોટ.
એમાં તમને શું અનુભવ થયો? તમને ફોટો જોઈને શું નહીં નવાઈ લાગી કે?
હવે નવાઈમાં તો એમ કે આ ફોટો પાડ્યો, એ ફોટાવાળા દાદાએ અમે પૂછ્યું કે ભાઈ આ ફોટો કે ફોટો અમને ખબર નથી, પણ મેં કીધું ફોટો મારો હોય, મારી હારે બીજા મિત્ર હતા એમને જોયું, પછી એમને અમારું સ્વાગત કર્યું, ચા પાણી પાણી નાસ્તા કર્યા, બસ.
તો મિત્રો, મેં આ ફોટો લગભગ 200 જેટલી કીટલી ઉપર એમનો ફોટો જોયેલો છે, જે મેં તમને રૂબરૂ મુલાકાત કરાઈ. અને જ્યારે પણ તમે કોઈ નવી કીટલી ખોલો તો એમને એક નાના માલધારી તરીકે છે એને પ્રોત્સાહન રૂપે એમને તમે બોલાવો અને એમને કોઈ પ્રોત્સાહન આપો. તમારો મૂળ વ્યવસાય શું છે એ તો?
અમારો ધંધો ઢોરમાં ઢોર ચારવાનો. અમે લીલી પરિક્રમા જુનાગઢ જતા હતા અને અમારા ઘરના ને અમે બે ફોટો જોયો બે ચાર જગ્યાએ, બસ.
તમારા છોકરા શું આગળ ધંધામાં કરે છે એ જ?
છોકરા આ ઢોરમાં દૂધનો ધંધો કરીએ છીએ, દૂધ ભરીએ એટલે ગુજરાન ચલાવીએ.